પણ પાંચ દિવસથી એક જવાબ આપે છે કાલે આવશે બે દિવસ પછી આવશે જ્યારે ઝાલાભાઈ બરવાડ આવી દેખભેળ પોતાના બાળકોની જેમ કરી રહ્યા છે ને ટાઈમસર સારવાર કરવામાં નહીં આવે તો મૂંગા પશુનું શું સરાકામે ઘણા વર્ષો પછી પશુપાલન ડોક્ટર મૂકવામાં આવે છે પણ પૂરતું ધ્યાનમાં કોઈ લેવાતું નથી આજ રોજ ફરી ઝાલાભાઈ પરવાડ એક નવ છ બેમાં કોલ કરીને ગાયમાં રીમાંદગીથી પીડાઈ રહી છે અને સરાકામે આહરતું ફરતું પશુ એમ્બ્યુલન્સને મોકલો તેમ જવાબ કાલે બપોરે આવશે અને સરાગાવે એમ્બ્યુલન્સ સરાબસ સ્ટેન્ડમાં ખાતી નજરે પડી છે બ્યુરો ચીફ સોલંકી રાજુભાઈ ન્યૂઝ 7 ઇન્ડિયા મોડી ચાલુ રાખો ગાડી

इम्रत के तो बयान हमें दी थी तमने फोन लगाई आया गाड़ी पड़ी मान है आई नहीं चाहिए आई आज ही तो हमें अपमान मान मान हमने हमारा पशु माथे हम जीवता हो बात पर होटल डॉक्टर लोग है और પણ સાહેબ મે આયા મે આયા તને ખબર પડે અમે વગડામાં રહેતા હોય ફોન કરી દેવાનો ને પણ તમારે આ રીતે કે હું કરું એક કલાક તો અમને ઓલામાં રાખો લેન માં રાખો